નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
પ્રાપ્ત વિગતો મુજબ, વડોદરા શહેરના ફતેગંજ બ્રિજ પાસે અકસ્માત સર્જી ભાગતા ફોર વ્હીલર ચાલકને નાગરિકોએ રાત્રિ બજાર પાસે ઝડપ્યો. ફોર વ્હીલર ચાલક યુવક નશાની હાલતમાં હોવાના આક્ષેપ પણ જાણવા મળી રહ્યા છે. ગાડીમાંથી કોલ્ડ્રિંક્સની બોટલો અને ગ્લાસ મળી આવ્યા હતા. પોલીસે યુવકની અટકાયત કરી આગળની કાર્યવાહી આરંભી છે.
આલજો લોકેશન.
હું મારી ઓફિસ પતાવી અને ઘરે જતો હતો. અહીંયા પંડ્યા બ્રિજથી આગળ ફતેગંજ બ્રિજ પર, ફતેગંજ બ્રિજ ઉપર એ મને ગાડીને ટક્કર મારી અને એ આગળ ભગાઈને આવ્યો. હું એની પાછળ એનો પીછો કરી અને અહીંયા આગળ આવીને ઊભો રહ્યો. એને કીધું શાંતિથી, મેં કીધું, બધાએ બીજા ચાર જણ ભેગા થયા, મારી પાછળ એક મેડમ હતા, એમને બી કીધું ગાડી ઊભી રાખ ભાઈ, ગાડી ઊભી રાખ. એને ગાડી ઊભી નથી રાખી, ઉપરથી બીજે વાર સિગ્નલ તોડીને ભાગવા માટે બીજા દસ જણને એને ઠોક્યા છે, બરાબર.
સિગ્નલ પર. ઓકે ઓકે
ત્યાર પછી છેવટે બધા પબ્લિકે એને કાચ તોડ્યો, ત્યારે પછી એ ભાઈ બહાર આવ્યા છે. ત્યાર સિવાય જો આ સિગ્નલ ચાલુ હોત તો એ આગળ ભાગી ગયા હોત.
અને આગળ બીજાને એક્સિડન્ટ કરે.
અને એ ફૂલ પીધેલા છે હાલતમાં, એમની તમે પરિસ્થિતિ જુઓ, કમ્પ્લીટલી એ ફૂલ પીધેલા છે. એ મેં ચેક નથી કર્યું સાહેબ, બરાબર. મેં એનો કશું એ ચેક નથી કર્યું કે શેમાં એ છે અને શું એ છે. ખાલી દેખેલી છે પીધેલી, એ એને કમ્પ્લીટ જ તમે જોઈને તમે એનું બી રેકોર્ડિંગ કરો તો ખબર પડશે કે પીધેલો છે.
એની હાલત પરથી લાગે છે Drink and drive.
Bhargav
ના, અમે લોકો ઓફિસથી પંડ્યા બ્રિજ થઈને ફતેગંજ બ્રિજથી આવતા હતા. ફતેગંજ બ્રિજ ભાર્ગવ દવે મારા મિત્ર છે, એમના જોડે એણે ગાડી અથાડી. પછી એક લેડીઝ હતા, એમને અથાડીને ભાગ્યો. એટલે અમે પાછળ પાછળ આવ્યા, એમને રોકવાની કોશિશ કરી કે તમે ઊભા રહો, ઊભા રહો અને બહાર નીકળી જાઓ.
એ રોકાવા માટે રેડી જ નહોતા.
એ રોકવા, એ સિગ્નલ બંધ હતું એટલે એ ગાડી ઊભી રહી. આગળ આમની આ ભાઈ છે, એમની ગાડી હતી એટલે ગાડી રોકાઈ. આગળ પીસીઆર વાન હતી એટલે ગાડી રોકાઈ અને એને અમે બહાર કાઢવાની કોશિશ કરી, પણ એ રાજી નહોતો.
ભાગવાની કોશિશમાં એને બીજા દસ વાહનોને ઠોકેલા છે.
એ ભાગવાની કોશિશ કરે, દસ વાહનોને ઠોકીને આગળ નીકળ્યો. એટલે અમે મજબૂરીમાં એનો કાચ તોડીને એની ગાડીની ચાવી લેવી પડી. એની દરમિયાન મને વાગ્યું છે. બાકી એ ફૂલ પીધેલી હાલતમાં છે.
અંદર પણ નશાકારક દ્રવ્ય પડ્યું હોય એવું લાગી રહ્યું છે,
એ બધું ચેક નથી, અમે નથી ચેક નથી કર્યું.
એ અમે ચેક નથી કર્યું. એ પોલીસને અમે કીધું છે તમે ચેક કરો, એમને ચાવી આપી છે કે તમે આગળ પગલાં લો.
પણ કેવી હાલત કેવી રીતે લાગતી
મને
Drink and drive
છે?
તો મને તો સારું છે, ડ્રિંક એન્ડ ડ્રાઈવ છે.
છે, સો ટકા ડ્રિંક એન્ડ ડ્રાઈવ.
નશાકારક હતા કે કેમ?
ફૂલ ફૂલ નશામાં છે, ફૂલ નશામાં છે.
ફૂલ નશામાં છે.
ત્રણ જણાનો તો એ બ્રિજ
ઘડીમાં એ કહે છે મને માફ કરી દો,
અને ગાડી
પર જ ઉડાઈ દેતો.
ઘડીમાં કહે છે.
વાળા કહે છે માપમાં બોલજો, સામે બી થાય છે.
આપને આ વાગ્યું છે કઈ રીતે?
હા, એને ગાડીનો કાચ મજબૂરીમાં તોડવો પડ્યો કે નીકળતો નહોતો, બીજાને મારીને ભાગી જતો, હિટ એન્ડ રન થઈ જતું. એટલે આપણે રાહ નથી જોવાની કે કોઈ મરી જાય.
બરાબર.
શું કહેશો આપ?
Subscribe now and press the bell icon. Never miss an update.